અને પાછું શાળી વર્ષ પહેલાનું વડીલો જે હોય અનુભવ હોય તો યાદ કરો શાળી વર્ષ પહેલા તમે કોઈને ફળીએ જાઓ આવો આવો મહેમાન સાફ પાણી પીવો ફળીએ બેઠા હોટલે ફળીયા રૂમ નહોતા અટાણી એસીન ટીસીન સારું કરવું એ કઈ નહોતું નળિયાવાળું એક મકાન બાકી ને અમે ગાવું ગ આવું બાંધી હોય બળદ માઇદા ને એકાદ રોબું ઓગાળતું હોય એકાદ ઘોડું પૂછડું પટપટ આવતું હોય તેથી બીજું જ કંઈ નહોતું આજ આપણી રામદાની હતી અને પાણી પી બેઠા હોય ત્યાં દીકરી સાલી આવે પંદર ફોડ વર્ષની અટાની જેમ નહીં થ્રી પાંત્રી સુધી દીકરી આવે સાલે એક શબ્દ ખોટો નથી શાસ્ત્રના આધારે કશું કન્યા કાળ વીતા પછી જેટલો સમય દીકરી આપણે ઘેરે રે એનો દોષ મા બાપને લાગે આ બરાબર શાસ્ત્રને આધારે કહું છું મારો કઈ ગબ ગોળો નથી તો સીતાજીનું જીવન તો ચાળી વર્ષ ન હોય સીતાજી લગન થયાથી ત્યાં દી ચૌદ વર્ષના હતા સોળ વર્ષના હતા મારી ઉંમરના બધા લગન થયા ને સોળ સત્તર વર્ષ થઈ ગયા હોય વધીને વીસ વર્ષ અઠાણ બે વીસ ભેગા કરો થાય થાય ન હોય થાય કહેવાનો મારો અર્થ એ છે કે ડિગ્રી ચાલીન આવે એટલે એ તરત જ ગરદણી એમ કે આ મારી બાળકી છે એના પીળા હાથ કરાવવા છે કોઈ સારું બે હોય એની ઓફિસમાં એસી ચાલુ કરો ડીસી ચાલુ કરો ટીસી ચાલુ કરો ટીવી ચાલુ કરો એલું મોટું આવડું છોકરો ચાલીને આવે આ માર દીકરો પણ અહીં તો તારો જ હોય ને પાતરીમાં આવે છે તું જન્મે એટલે મોટો થયા જ કરે ને એમ નથી બાકી છે આપણે કહી જાય ગોઠવાઈ જાય હું ગોઠવાઈ જાય જેટલા હવે આમ જ કહે છે ભગવાન ક્યાંક શું હું કે જોવાનું નહીં તમને શૂટ આમ જો તમને શૂટ આપણે કહે છે નહીં શૂટ કે રાંડેલું સાંડેલું સટકેલું છોકરાવાળું છોકરા વિનાનું કાળું ધોળું નાનું મોટું અભણ ભણેલું આઈનું બાઈનું ગમે ત્યાંનું ભાઈ માણસ હોય એ હાસ્યની પાછળ મારી ગંભીર દુઃખની વાત છે હું સતત સમાજમાં ફરું છું હાસ્ય નથી કરતો આ એમાંથી મારી ભયંકર ટકોર છે ક્યાં આપણે એટલા બધા બુદ્ધિશાળી છીએ એટલા બધા હોશિયાર છીએ હું તમે ક્યાં જઈને ઊભા છીએ એ તો જેનો દીકરો બાકી હોય ને એના મા બાપને ખબર હોય પરિસ્થિતિ કેટલી ભયંકર છે તમે વિચારો થોડુંક હું તમે ક્યાં આવીને ઉભા રહ્યા ગુજરાત વટીને બીજા રાજ્યની માલિકો મારે તમારે જાવું પડે કેટલો ધર્મ ભૂલ્યા કેટલો રસ્તો ભૂલ્યા કેટલા વિચારો થઈ ગયા આજ ક્યાં જ નું પાછી થોડુંક વિચારો તમને મને ખ્યાલ આવશે કે હું રસ્તો ભૂલ્યો છું કોઈને ખબર નથી એમ મેં મારા દીકરાની ઘરવાળીમાં ભ્રૂણ હત્યાનું પાપ કરાયું છે ટેસ્ટિંગ કરાયું છે બેબી છે એટલે મરવી નાખી છે એનું પરિણામ અને બીજી વાત કહું જેનો દીકરો બાકી રહી ગયો ને મેં બહુ જોયું છે કેટલાય મા બાપને મેં રડતા જોયા છે દીકરો બાકી રહી ગયો એ ઘરમાં રોટલા ઘડતી હોય ને એમાં વરખોડો નીકળે બેન્ડ પાર્ટી નીકળવાતા નીકળે અને બાય બારીમાંથી આમ ડોકું કાઢીને જોવે કે વરરાજાનું જોવે બાયું ગીત ગાતી હોય રાહડા લેતી હોય જોવે પોતાનો દીકરો ત્રિપાત્રી પૂગી ગયો હોય રોડામાંથી રોવે અમારે આંગણે કેદી આ પ્રસંગ આવશે અમારે આંગણે કેદી ઢોલ ઢબુ કેદી મારા દીકરાનું ઘર કેદી અહીં નવ વધુ પગલા પાડે પરિસ્થિતિ ખરાબ છે